chaitra navratri પર આ દસ ઉપાય કરવાથી તમારી દરેક પ્રકારની મનોકામના પૂરી થશે, સાથે જ ઘરમાં ધન દોલતના ભરમાર લાગી જશે. મિત્રો, આ વિડીયો આપના માટે ખૂબ જ ઉપયોગી બનશે, તો દરેક હિન્દુ ભાઈઓ તથા બહેનો આ વિડીયોને અંત સુધી નિહાળો અને આમાંથી જો કોઈ પણ એક ઉપાય આપ કરશો તો તમારું ભાગ્ય ચમકી જશે. હિન્દુ ધર્મમાં તહેવારોનો ખૂબ જ મહત્ત્વ છે. તેમાં ચૈત્ર નવરાત્રિને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ વર્ષે ચૈત્ર નવરાત્રિ નવ તારીખ અને મંગળવારથી શરૂ થઈ ચૂકી છે અને રામનવમીના દિવસે સમાપ્ત થશે. વર્ષ બે હજાર ચોવીસમાં ચૈત્ર નવરાત્રિ નવ દિવસ સુધી ચાલશે. આ વર્ષની નવરાત્રિ ખર માસમાં પડી રહી છે, માટે તેનું મહત્ત્વ વધી જાય છે. ખર માસમાં આવનાર ચૈત્ર નવરાત્રિ અમુક ઉપાયો કરવાથી તમે માતા દુર્ગાને ખુશ કરી તેમના આશીર્વાદ પ્રાપ્ત કરી શકો છો. તો ચાલો જાણીએ એ ઉપાયો વિશે. એ જાણીએ તે પહેલાં મિત્રો, માતાજીનું નામ લઈને આ વિડીયોને લાઈક કરી દેજો અને સાથે કોમેન્ટ બોક્સમાં પણ જય માતાજી લખી નાખજો, જેથી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. તો ચાલો મિત્રો, તે ઉપાયો જાણી લઈએ. નંબર એક, અક્ષત એટલે કે ચોખાને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. નવરાત્રિના પહેલા દિવસે ઘરે ચોખા લાવો, તેમાંથી થોડાક ચોખા કાઢીને નવ દિવસ સુધી પૂજા માટે વાપરો. નવ દિવસ પછી બાકીના વધેલા ચોખાને જે ડબ્બામાં તમે દરરોજ ચોખા રાખો છો તેમાં મૂકી દો અને પૂજામાં વાપરેલા થોડાક ચોખા પીળા કપડામાં બાંધો અને તમારી તિજોરીમાં રાખો. આનાથી તમારા ઘરમાં હંમેશા આશીર્વાદ રહેશે અને ઘરમાં પૈસા અને અનાજની ક્યારેય પણ કમી નહીં આવે. નંબર બે, સોના કે ચાંદીનો સિક્કો. ચૈત્ર નવરાત્રિ પહેલાં તમે માં દુર્ગાનો સોના કે ચાંદીનો સિક્કો પણ ખરીદી શકો છો અને તેને ઘરે લાવી શકો છો. તેને માતા દુર્ગાનું શુભ પ્રતીક માનવામાં આવે છે. આ સિવાય ઘરમાં ધન અને સમૃદ્ધિ લાવવા માટે નવરાત્રિ દરમિયાન દેવી લક્ષ્મીનું ચિત્ર લાવવું, જેમાં તે કમળ પર બિરાજમાન છે. આ સાથે તેમના હાથમાંથી પૈસાનો વરસાદ થઈ રહ્યો હોય. આ સિવાય નવરાત્રિ દરમિયાન લાલ, પીળા અને ગુલાબી રંગની સાડી અથવા ચુનરી ચોક્કસથી ખરીદો, કારણ કે આ તમામ રંગો શક્તિ અને સકારાત્મકતાના પ્રતીક માનવામાં આવે છે.
એવું માનવામાં આવે છે કે નવરાત્રિની પૂજા દરમિયાન માતા દુર્ગાને લાલ, પીળો કે ગુલાબી ચુંદડી કે સાડી અર્પણ કરવાથી ખૂબ જ પ્રસન્ન થાય છે. આનાથી તમારી બધી જ મનોકામનાઓ પૂર્ણ થશે અને તમારા જીવનમાં ચાલી રહેલા તમામ પ્રકારના સંઘર્ષો દૂર થઈ જશે. નંબર ત્રણ, તુલસીનો છોડ. જો કે સનાતન ધર્મને અનુસરતા મોટા ભાગના ઘરોમાં તુલસીનો છોડ હોય જ છે. જો તમારા ઘરમાં તુલસીનો છોડ ન હોય તો નવરાત્રિ દરમિયાન તમારા ઘરમાં તુલસીનો છોડ લાવો અને તેની નિયમિત સંભાળ રાખો અને દરરોજ તુલસીના છોડમાં દીવો પ્રગટાવો. તેનાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે અને તમારા ઘરમાં સમૃદ્ધિ આવે છે. નંબર ચાર, શંખ પુષ્પી મૂળ. શંખ પુષ્પી મૂળ માતા રાનીને અતિ પ્રિય છે. તમે તેને નવરાત્રિના પહેલા જ દિવસે ઘરે લાવો અને પૂજા પર માતા રાનીને અર્પણ કરો. પૂજા કર્યા પછી તેને ચાંદીના ડબ્બામાં બંધ કરો અને તેને તે સ્થાન પર રાખો જ્યાં તમારા પૈસા રાખવામાં આવે છે. આનાથી તમારું ઘર હંમેશા ધનથી ભરેલું રહેશે. ઘરમાં ક્યારેય પણ પૈસાની અછત નહીં આવે. આ સિવાય નવરાત્રિની પૂજા દરમિયાન ઘટ સ્થાપના પર જવ વાવવામાં આવે છે, જે ખૂબ જ શુભ માનવામાં આવે છે. હવેથી જવને ઘરમાં રાખો. ધાર્મિક માન્યતાઓ અનુસાર ઘટ સ્થાપનમાં જવ વાવવાથી ઘરમાં ધન અને અનાજની અછત ક્યારે પણ નહીં આવે અને તેને સમૃદ્ધિ, સુખ અને પ્રગતિનું પ્રતીક પણ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે કલશ સ્થાન પન્નામાં વાવેલ જવ ભવિષ્યની ઘટનાઓ વિશે છે. એવું કહેવાય છે કે કલશની સ્થાપના દરમિયાન વાવેલા જવ ભવિષ્યની ઘટનાઓ વિશે જણાવે છે. નંબર પાંચ, સિંહની પ્રતિમા. માતા રાની સિંહ પર સવારી કરે છે, તે હિંમત અને નિર્ભયતાનું પ્રતીક છે. ઘરની ઉત્તર દિશામાં સિંહની પ્રતિમા સ્થાપિત કરો. સંપત્તિ અને સમૃદ્ધિની સાથે બહાદુરીમાં પણ વધારો થશે. આ સિવાય જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો ચૈત્ર નવરાત્રિની શરૂઆત પહેલાં શ્રી ગણેશ અને માતા લક્ષ્મીવાળા સોના કે ચાંદીના સિક્કાને ઘરમાં લાવવામાં આવે તો ઘરમાં ક્યારેય ધનની કમી નથી આવતી. આ સિવાય નોકરી કે કાર્યસ્થળમાં સફળતા મેળવવા માટે નવરાત્રિ દરમિયાન મૌલીનો દોરો ખરીદવો શુભ છે. આ દોરામાં નવગાંઠ બાંધીને દેવી માતાની મૂર્તિની સામે રાખી તેની પૂજા કરવાથી મનોકામનાઓ પૂર્ણ થાય છે. નંબર છ, ગાયનું ઘી. ગાયનું ઘી સ્વસ્થ અને સ્વાદિષ્ટ હોય છે. navratri દરમિયાન ગાયનું ઘી ચોક્કસથી ખરીદો અને તેની સાથે દીવો પ્રગટાવો અને તમારા પરિવારના તમામ સભ્યોને તેનું સેવન કરવાનું કહો. આ તેમને સ્વસ્થ રહેવામાં મદદ કરશે. આ સિવાય ગોમતી ચક્રને ધન અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. આવી સ્થિતિમાં તમારે તેને navratri દરમિયાન ઘરે લાવીને માતા રાનીના પૂજા સ્થાન પર રાખવું જોઈએ. આવું કરવાથી દેવી લક્ષ્મીની કૃપાથી ધનની કમી નહીં આવે. નંબર સાત, ધાતુની મૂર્તિ. chaitra navratri દરમિયાન તમારા ઈષ્ટદેવની મૂર્તિ ખરીદીને મંદિરમાં સ્થાપિત કરવાથી તમને તેમના અપાર આશીર્વાદ પ્રાપ્ત થશે. તમે તમારી ક્ષમતા મુજબ માટે સોના, ચાંદી અને પિત્તળની મૂર્તિ ખરીદી શકો છો. જો તમારે ધાતુની મૂર્તિઓ ખરીદવી હોય તો navratri દરમિયાન અવશ્ય ખરીદો. નંબર આઠ, શૃંગારનો સામાન. chaitra navratri દરમિયાન શૃંગારનો સામાન પણ અવશ્ય ખરીદો. આનાથી માતા દુર્ગા પ્રસન્ન થાય છે અને સૌભાગ્યનો આશીર્વાદ આપે છે. શૃંગારની વસ્તુઓ તમારા સૌભાગ્યમાં વધારો કરે છે અને તમને સુંદર બનાવવામાં પણ મદદ કરે છે. એવું માનવામાં આવે છે કે જો મહિલાઓ આ સમય દરમિયાન મા દુર્ગાને શૃંગારની વસ્તુઓ અર્પણ કરે છે અને પછી તેનો ઉપયોગ કરે છે, તો માતાના આશીર્વાદ તેમના પર જીવનભર રહે છે. મિત્રો, તો ખાસ આમાંથી કોઈ એક પણ ઉપાય આપ કરશો તો તમારા જીવનમાં ચાર ચાંદ લાગી જશે. તો મિત્રો, એકવાર કોમેન્ટ બોક્સમાં જય માતાજી લખવાનું ભૂલશો નહીં અને આપણી આ ચેનલને નીચે આપેલું લાલ કલરનું બટન દબાવીને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં, જેથી આવી જ અવનવી માહિતી આપ સુધી સમયસર પહોંચતી રહે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.